નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, બાપ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર. નમસ્કાર, થરાદથી તાજા સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠાના થરાદ હોસ્પિટલ સંયુક્ત ઉપક્રમે મહા ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને બનાસકાંઠાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. થરાદની પ્રજાનું કાયમ નિરોગી તેમજ સુખકારી રહે તેવી સતત ચિંતા કરતા થરાદના લોકસેવક અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો અને સાથે જ સાથે શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન થરાદ ખાતે આજે કરવામાં આવ્યું હતું. ત્યારે હજારો લોકો ઉમટ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ હજારો લોકોને શુભકામના પાઠવી હતી પોતાના જન્મદિવસની.
મેગા કેમ્પ રાખવામાં, મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને સાથે સાથે આપનો આજે જન્મદિવસ છે, આપ શું કહેશો?
હું મેડિકલ કોલેજ અને એમની સમગ્ર ટીમ, ડૉક્ટર મિત્રોની સમગ્ર ટીમ અને ચેરમેન શ્રી સહિત પૂરી ટીમને હું અભિનંદન આપીશ કે આપણા થરાદની અંદર મહિલાઓના સ્વાસ્થ્ય અંગે નિષ્ણાત ડૉક્ટરો દ્વારા ઘણી બધી રિપોર્ટ, એની સારવારની વ્યવસ્થા કરી. સાથે સાથે મેમોગ્રાફી વાન, જે બ્રેસ્ટ કેન્સર માટે એનું નિદાન ઘર આંગણે થઈ શકે એ માટેનું એક વિજ્ઞાને આપેલું વરદાન છે અને આ મેમોગ્રાફી ચાલતી વાન એ આજે થરાદના આંગણે આવી છે. નિસંકોચપણે માતાઓ બહેનોને અમદાવાદ સિવિલમાં ચેક કરવા જવું પડે તેને બદલે આ વાન અહીંયા ઘર આંગણે હોય અને પોતે નિદાન કરાવી શકે અને નિદાન કરવા માટેની પૂરી ટીમ એ પણ મહિલા ડૉક્ટર મિત્રો છે, પૂરો સ્ટાફ પણ બહેનોનો છે, જેથી કરીને એમને અવેરનેસ માટેની પણ વાત કરી શકાય. તમામ ડૉક્ટર મિત્રો સાથે જોડાયેલા સૌ સ્ટાફ મિત્રોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મેડિકલ કોલેજ અને એમની સમગ્ર ટીમને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.